પેપર આજનું ખાલી કહેવાનું કે આમ આમ તાચીને બોલજો તમે, કેવું છે? આપણા વિડીયોની અંદર ખૂબ જ સપોર્ટ કરો, એ રીતના સપોર્ટ કરતા રહેજો. અને ભાઈ, બધા જોવી તો અહીં પણ યાર સબસ્ક્રાઈબ કોઈ કરતા નહીં, તો સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. આજે શનિવાર અને આ જુઓ, સંગીને તો આખો દાડી બસ આવું જ કરે જવાનું. શું કરો સંગી?
આ મગફળી પડી એક.
હા.
ફોલી દો, પડી પડી બગડી જાય એટલે ફોલી શીંગ કરીને ડબ્બામાં ભરી દો તો કોમ આવે ને. હવે નવરાત્રી આવે એટલે ઉપવાસ હોય તો ચીક્કી બીજી બનાવવા થાય.
તો ભાઈ, સંગી તો જુઓ, એને કોમની લાગી ગઈ અને આપણે બે થોડી એક્સરસાઇઝ કરો 10-15 મિનિટ, વધારે તો કોઈ આપણે કરતા નહીં. ભાઈ જુઓ, બહાર હોદના ટાઈમના વાતાવરણ બહુ મસ્ત હ. વરસાદ હાલ જ રહ્યો હ.
આખો દાડો રહ્યો.
અને ભાઈ, નવું આપણે કેબલ લાવ્યો હતો, ખાલી 50 રૂપિયાનો.
લાઇટિંગ.
મસ્ત કેબલ હ. એની હાથે ભાઈ ત્રણ પીનો આલેલી છે, જુઓ, સી પિનની ને એક સાદા મોબાઈલની ને એક એ રીતની ત્રણ આલેલી છે. અને કેબલ પણ બહુ જાડો જ છે, બીજા કેબલ કરતે કેબલ સારો હ. પાલનપુરથી લાયા હતા ભાઈ. તમારે જોઈતા હોય તો કોમેન્ટ કરજો, આપણે એડ્રેસ તમને સેન્ડ કરી દેહો. બહારે જુઓ ભાઈ, ખૂબ મસ્ત એકદમ વાતાવરણ છે આજ. વરસાદ આજ તો આખો દાડી રહ્યો જ નહીં. હાલ હવે વરસાદ આ અડધો કલાકથી વરસાદ હવે રહ્યો હો. હોય ભાઈ, આપણે અરડુસી ઊભી હતી એ કાપી દીધી યરી, કારણ કે એકદમ વધારે ઘટાદાર થઈ ગઈ હતી. તો એને એક ડાળી રાખીએ ખાલી, એના તુલસી કાપીએ, પણ હવે કીધું શ્રાવણ મહિનો પટાય એના પછી આપણે તુલસી કાઢીએ, કારણ કે આ હોય તુલસી ઉજી જ છે એક બે, એટલે હોય પછી લાઈન વાવી દેવો રી. અને બે આ બધા હું તો તમને બતાવી જ છે આપણે બ્લોગની અંદર. ભાઈ, આપણે હોદના ટાઈમના બહાર ફરવા આવી ગયા હો, આ કાવ્યના બે જણા. જુઓ ભાઈ, આપણા ગામનો નજારો, આ આપણું ઘર આ હોમ જ છે અને હવે વાડો હો અને આ પુલ છે. આ બધા રસ્તા એક પાલનપુર જાય, ગઢ જાય, ખહા જોઈને. કાવ્યન, શું ખખડાવો તમારે કન? જુઓ ભાઈ, આ હોપારી લઈને આવ્યા. શું હો? હોપારી હે તમારે કન? બોલો. જો હોપારી લઈને આવ્યા અહીં તો કે કોઈ નહીં. લાવડો એક. એક આલવી પડે. એક લા, કે બે બે લઈ લેવામાં આવશે. ચી હા, સેવન સ્ટાર મેથી હોપારી. મેથી હોપારી વધારે ના ખવડાવરાય. આ જુઓ ભાઈ, આપણા ગામનો નજારો. આ આ પુલ છે અને નેચા વરસાદ આવ્યો તો ભાઈ પોણી ભરેલું પડ્યું. ઓય ભાઈ, અમારી બેઠક છે. હમણાં ખાઈ અને આપશો તે 15-20 મિનિટો બેસ્યો, બે ત્રણ ઓટા મારશો અને પછી પાછા ઘેર જતા રહ્યો. આ ભાઈ પુલ ને બધું હોય યાર, ગામડાનું વાતાવરણ તો આખું અલગ જ હોય. જો આ પેપર કેટલી મસ્ત થઈ અને આ ટાયર પંચરની દુકાન.
આ ગાયો.
અને હવે ભાઈ દેહાયોની ગાયોના વાડા હી. કેવું થયું કેવા કારણ પેપર આજનું?
મસ્ત.
ખાલી કહેવાનું કે આમ આમ તાચીને બોલજો તમે, કેવું છે?
મસ્ત.
બોલો, મસ્ત. કોઈ જોવો હોય તો હવે રિઝલ્ટ આવે એટલે.